Vadodara શહેરના વાસણા રોડ વિસ્તારમાં ખોટી સહીઓ કરાવી જમીનો પચાવી પાડવા બિલ્ડર દ્વારા ધાક ધમકી અને હેરાનગતિ કરવામાં આવતી હોવાના પણ આક્ષેપો સાથે સ્થાનિક રહીશોએ police ભવનમાં રજૂઆત કરી હતી. vadodara શહેરના વાસણા રોડ વિસ્તારમાં નીલાંબર સર્કલ પાસે આવેલ સર્વે નંબર સાડત્રીસ અને છત્રીસની જમીન વેચાણ મામલે બિલ્ડર દ્વારા ખોટી સહીઓ કરાવી જમીનો પચાવી પાડવાનું કાવતરું ઊભું કરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે સ્થાનિક રહીશો vadodara શહેર police ભવનની કચેરી ખાતે police કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે અવારનવાર બિલ્ડર અને તેના મળતિયાઓ દ્વારા ધાકધમકી અને હેરાનગતિ કરવામાં આવતી હોવાના પણ આક્ષેપો કર્યા હતા, જેના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ તેમણે બતાવ્યા હતા. આ સાથે જ આ મામલે સ્થાનિક police સ્ટેશનમાં ફરિયાદ કરી હોવા છતાં સ્થાનિક police દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવતી હોવાના પણ આક્ષેપો તેમણે કર્યા હતા.
police સ્ટેશનમાં બેહાડી રાખે છે, અરજીઓ આપીએ છીએ, ઉપર પણ અરજીઓ આપીએ છીએ, તો એ બધી અરજીઓ બધી ફાઇલે કરે છે. અમે જવાબ આરટીઆઈ માગીએ છીએ તો ફાઇલે ફાઇલે બધી કરી દેશે બધી અરજીઓ, પણ અમારી અરજી કોઈ સાંભળતું નથી. કાલે પણ અમને અગાઉ પણ અમને મારી નાખવાની ધમકી આપી હતી, તો અમે police સ્ટેશન ગયા, રાતે એક વાગે અમને છોડાતી હતી. અમે જાતે ફરિયાદી જઈ અમે થઈ જઈએ છીએ તો અમને ત્યાં બેસાડી રાખે, કોઈ કાર્યવિધિ કરતા નથી. હવે ત્યારબાદ એફઆઈઆર ફાટી છે, એની અમે એ પણ રજૂઆત કરીએ છીએ. એની ઉપર કમિશનર સાહેબને અને અરજી ચાલુ છે, ડીસીબી police સ્ટેશનમાં અરજી ચાલુ છે. એમ છતાં આ લોકો ફરીથી પચીસ માણસો લઈ અને કન્ટેનર અને પેલું ભાઈડો અને પચીસ માણસ લઈને કબજો કરવા આવ્યા હતા, ખાલી કરાવવા હતું. હું મારા police કમિશનર સાહેબની ઓફિસે જ આવતો હતો અરજી આપવા હતું, એના માટે મને વચ્ચે પાછો બોલાવ્યો મારા છોકરા કે આટલા બધા માણસો આવી ગયા છે, એટલે અમે સો નંબર પર ફોન કર્યો એટલે police આવી જઈ, police આવી એટલે એમને તૈરી ગયા. ડુપ્લિકેટ છે અમારા સર્વે નંબર સાડત્રીસની અંદર તો અમારી સહયોગ પાવરથી અમને લીધો છે, અમને વાંચવા પણ નથી આપ્યો અને કશું નહીં. ખાલી પાવર પાવર એટલા માટે લીધો છે કે પ્રીમિયમ ભરવા માટે, પછી આપણે પરવાનગી માગીશું, પણ તારા પરવાનગી તો પહેલી જ લઈ આવ્યા છે એ લોકો. બિલ્ડર જયંતિભાઈ વિઠ્ઠલભાઈ પટેલ પુષ્પમ ઇન્ડસ્ટ્રીઝ વાળા, એમનો છોકરો જે રિયેશભાઈ જયંતિભાઈ પટેલ, રિયેશભાઈ જયંતિભાઈ આ કાવતરા અંદર કોર્ટમાં ભાઈ સરકારને પણ અંધારામાં રાખીને ચલાવે છે અને ખોટી ડુપ્લિકેટ સહયોગ કરી મરી ગયેલાની પણ સહયોગ કરી છે. ત્રણ મહિના પહેલાં જે બેન મરી જતા અમારા સવિતાબેન, એમનો પણ ખોટો અંગૂઠો કરી અને આ લોકોએ એ કર્યું છે. હવે police સ્ટેશનમાં અમે અરજીઓ આપીએ છીએ, આટલી બધી એ કરીએ છીએ કે અમને મારી નાખવાની ધમકી આપે છે, તેમ છતાં અમારી કોઈ એફઆઈઆર ફાટી છે એક અને બીજી ફાડતા છે અને કોઈ કાયદેસરની ગુનાઈ કોઈ કરતા નથી. અમારી પાસે જે વિડીયો રેકોર્ડિંગ છે અને ત્યાં આગળ કેમેરો છે એનું રેકોર્ડિંગ છે.
એ છે રિયેશભાઈ જયંતિભાઈ પટેલ, બિલ્ડર છે. હવે એકત્રીસ પાંચે જ ગુંડા મોકલ્યા હતા, ચાર ચાર ગુંડા મોકલ્યા હતા. એ અમે ગોત્રી પોલીસને જણાવ્યું હતું, પણ કોઈ કાર્યવાહી કરી નથી એમને. તો પંદર દિવસ પછી પચીસ માણસ મોકલ્યા એમને.
પણ હા, પચીસ માણસ હતું કાલે. અને મોટું પેલું કન્ટેનર હતું ને એ મુકાવા લઈને આવ્યા હતા. તો અમને મારા બાબો અને હું જ ઘેર હતા, મારા ઘરવાળા બી ઘેર નહોતા, તો ડાયરેક્ટ જ મુકાવતા હતા. તો પેલો અમારા બાજુવાળો હતો ને કે કોઈ અંદર ઘુસાવે છે, તો અમે નીકળ્યા બહાર તો જોયા તો મારા છોકરા જોડે ખાસી એ લોકોને બોલાબોલી થઈ એ ગુંડાઓને એમને. તો પછી મેં નીકળી બહાર, મેં કહ્યું શું થયું આ બધું? તો જોયું તો પછી અમે કીધું કે અમે નહીં મૂકવાનું ભાઈ, અમારે હજુ પત્યું નથી, અમારે કોર્ટમાં કેસ ચાલે છે, દાવા ચાલે છે અને બધું ચાલે છે, હજુ પત્યું નહીં, એટલે તમારે છે ને અહીં મૂકવાનું નથી. તો કે નહીં, કે અમે તો અહીં જ મૂકીશું, અમે પરીનાબેને પરીનાબેનની નામની જમીન છે આ, કે છે પરીનાબેને અમે મંજૂરી આલી છે. મેં કહું તમે પરીનાબેનને બોલાવો, રેશભાઈને બોલાવો, પછી અહીં આગળ અહીં બોલાવો, અહીં માલિક છે ને તો જમીન પર બોલાવો તમે, પછી અમે મૂકવા દઈએ. તો કે એ નહીં આવે કે છે, અમે જ મૂકવાના છે કે છે.
લગભગ ચાલીસ વર્ષથી અમે રહેતા, કબજો ભોગવટો અમારો પોતાનો છે. હવે આમાં જે બિલ્ડર છે એ રિયેશભાઈ જયંતિભાઈ પટેલ અને તેમની માતા પ્રવીણાબેન માતા પ્રવીણાબેન છે. તો માતા પ્રવીણાબેનને આ લોકોએ ભેગા મળી અને અમારી પાસેથી આ જમીનનો વેચાણ દસ કરોડ રૂપિયામાં જે વેચાણ લેવાનું નક્કી કર્યું અને નક્કી કર્યા પછી આ જમીનના માટે અમોને જણાવ્યું કે ભાઈ, તમારી જમીન નવી શરતની છે એટલે સરકારમાં પ્રીમિયમ ભરવું પડશે, એટલે પ્રીમિયમ ભરવા માટે તમારે અમોને પાવર આપવા પડશે. એટલે અમે કીધું કે પાવર આપી દઈએ. તો પાવરની મેં એમણે એવું લખી દીધું કે ભાઈ, અમારે દસ્તાવેજ કરવા દસ્તાવેજ કરવાનો પાવર પણ એમણે લખી લીધા. એટલે અમે એમને પાછળથી જાણ કરી કે ભાઈ, આ દસ લખાણ દસ એમને વેચાણ કરવાના પાવર તમને આપી શકાય નહીં. એટલે એમણે કીધું કે આની મેં સુધારો કરી દો તમારી માટે, તો એની મેં સુધારો કરાવી દીધો. અને ત્યાર પછી આ લોકોએ ત્યાંથી અમારી જે દીકરી છે એ દીકરાના નામની અરજી ગવર્મેન્ટમાં કરી અને એમના નામને ત્યાં આગળ પ્રીમિયમ ભર્યું બિલ્ડરે. અને પ્રીમિયમ ભર્યા પછી પરવાનગી આવ્યા. પરવાનગી મળ્યા પછી એમણે શું કર્યું કે પ્રવીણાબેને જાતે પાવર લીધો અને પ્રવીણાબેને જાતે જ એની દસ્તાવેજ એની જાતે એની જાતે દસ્તાવેજ કરી લીધો અને પ્રવીણાબેને દસ્તાવેજ કરી અને એમને સાત બારમાં અમારી જમીનમાં નામ અમારા નામ કેન્સલ કરી નાખે, એમની જાતે એમના નામ અંદર ઉમેરી દીધા. હવે એ જે દસ્તાવેજ કર્યો છે એ દસ્તાવેજની અંદર સાક્ષી તરીકે સાક્ષી તરીકે એના એના પતિ પ્રવીણાબેનને જયંતિભાઈએ સાક્ષી તરીકે સહી કરી અને એમનો જે ડ્રાઈવર છે એનો ડ્રાઈવર હતો એ ડ્રાઈવરે એમ સાક્ષી તરીકે સહી કરી અને દસ્તાવેજ કર્યો. દસ્તાવેજના આધારે સાત બારમાંથી અમારું નામ કેન્સલ કરી એમના નામ એ કરી નાખે. હવે એમને અમને જે વિશ્વાસ આપવા માટે એમણે દસ કરોડ રૂપિયાના અમને ચેકો આપેલા જુદી જુદી તારીખોના. એ જુદી જુદી આ તારીખોના જે ચેકો હતા એ ચેકોને એને સ્ટોપ પેમેન્ટ કરી દીધું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.